નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી જ્યારે પણ હું વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો ઇઠોતેરથી ઓગણત્રીસો. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો પંચોતેર અને ઊંચો ભાવ છે સત્યાવીસો પચીસ. તલ સફેદ, જે છે બે હજાર પાંત્રીસથી પચીસો અડસઠ. અને હવે આગળ છે જીરું, જે છે પિસ્તાલીસોથી ત્રેપનસો. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ અને ઊંચો ભાવ છે બે હજાર વીસ. પછી રાયડો, જે છે એક હજારથી એક હજાર ચાલીસ. અને હવે છેલ્લે છે સુવા, જે છે અગિયારસો પચાસથી અઢારસો પચીસ.